gandhinagar ખાતે મુખ્યમંત્રી દ્વારા કલાકારોને મળવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અભિનેતા અને ગાયક કલાકાર વિક્રમ ઠાકોરને નિમંત્રણ ન અપાતા વિવાદ સર્જાયો હતો. ત્યારે આ વિવાદ વચ્ચે બાયડ વિધાનસભાના ધારાસભ્ય અને ઠાકોર સેનાના આગેવાન ધવલસિંહ ઝાલા પણ સીએમ સાથેના કાર્યક્રમમાં હાજર હોવાની માહિતી એક viral થયેલા સ્ક્રીનશોટ ઉપરથી જોવા મળતી હતી. છતાં કેમ તેમણે વિક્રમ ઠાકોરને નિમંત્રણ ના આપ્યો તેના વિશે કોઈ પ્રશ્ન કેમ ના ઉઠાવ્યો? ત્યારે ધારાસભ્યએ આ બાબતે કુલડીમાં ગોળ ભાગતા હોય તેમ પોતાની સોશિયલ મીડિયા પોસ્ટ જે viral થઈ છે તે પણ ડિલીટ કરી અને આજે સવારે નવી પોસ્ટ જાણે વિક્રમ ઠાકોરને મલમ લગાડતા હોય તેવી પોસ્ટ અને વિક્રમ ઠાકોર વિશે સારું બોલતી પોસ્ટ મૂકી હતી. જો કે ધવલસિંહ ઝાલાને સૌથી વધારે મત ઠાકોર સમાજમાંથી મળ્યા હતા, પણ આ બાબતે તેમણે પોસ્ટ કેમ ડિલીટ કરી હશે તે લોકોમાં ચર્ચાનો વિષય છે. જો કે હાલ હાલમાં હાલ જો કે ઝાલા હાલમાં ભાજપના ધારાસભ્ય નથી, અપક્ષના ધારાસભ્ય છે, એટલે આ બાબતે તેમનું મૌન હોવું એ સ્વાભાવિક છે. તો બીજી તરફ ધવલસિંહ ઝાલાની પોસ્ટ ડિલીટ કરવાની વાત ભાજપ અને ઠાકોર યુવાનોમાં ચર્ચાનો વિષય બની છે. પણ viral થયેલા સ્ક્રીનશોટ અંગે કેટલાક તો એમ કહે છે કે ઝાલા તો પાર્ટીમાં નથી, તો તેમને આ બાબતે કેમ કોઈ વાત મીડિયામાં ના મૂકી? જો કે તેઓ ઠાકોર સમાજના એક સંગઠનના નેતા હોવાથી પણ આ બાબતે તેમને સમાજના યુવાનો સાથે રહી યોગ્ય ચર્ચા કરવી જોઈતી હતી, પણ તેમણે કેમ આમ ના કર્યું એ તો ધવલસિંહ ઝાલા જાણે. કદાચ આ પણ મતોનું રાજકારણ હોઈ શકે. ત્યારે પ્રશ્ન એ પણ થાય છે કે સમાજે ધવલસિંહ ઝાલાને શિખર ઉપર બેસાડ્યા, તે સમાજ માટે ધવલસિંહ ઝાલા કેમ કશું ના બોલ્યા? કે પછી સત્તાના દબાણમાં ધવલસિંહ ઝાલા સમાજની સ્વાભિમાનનો પ્રશ્ન ના પૂછી શક્યા? આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાજન જોશી જોડાઈ ચૂક્યા છે. રાજનજી, gandhinagar ખાતે મુખ્યમંત્રી દ્વારા આવી રીતે કલાકારોને મળવાનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં અભિનેતા અને ગાયક કલાકાર વિક્રમ ઠાકોરને નિમંત્રણ ન અપાતા વિવાદ સર્જાયો હતો. શું હતો સમગ્ર મામલો?
જી, gandhinagar ખાતે બધા કલાકારો મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને ત્યાં એમની મુલાકાત હતી. તેમાં ઠાકોર સમાજના કોઈ કલાકારો નહોતા અને એ બાબતે જાણીતા કલાકાર વિક્રમ ઠાકોર દ્વારા જાયા વિડીયો બહાર પાડી અને કહેવામાં આવ્યું હતું કે ઠાકોર સમાજના કલાકારોને કેમ ન બોલાવવામાં આવ્યા. અને આ સમય દરમિયાન ત્યાં ઠાકોર સેના જે અગ્રણી નેતા છે એવા ધવલસિંહ ઝાલા પણ ત્યાં ઉપસ્થિત હતા. પણ તેમણે એ વખતે એક facebook ઉપર એક ફોટો મૂક્યો હતો કે જે મુખ્યમંત્રીને કલાકારો સાથે થયો, અને અચાનક જ એમણે પોસ્ટ ડિલીટ કરી નાખી હતી.
આ આ પ્રકારનો મામલો બન્યો હતો.
જી રાજનજી, આજે પોસ્ટ ડિલીટ કરવામાં આવી એને લઈને પણ પડઘા પડ્યા છે, અનેક તર્ક વિતર્ક સામે આવી રહ્યા છે, અનેક ચર્ચાઓ ઉઠી છે આને લઈને પણ.
જો કે જી બાર એની અંદર એવું બન્યું છે કે ધવલસિંહ ઝાલાએ પેલા મુખ્યમંત્રી અને જે કલાકારો સાથે ફોટો પડાવ્યો હતો, ત્યાં કોઈ જ ઠાકોર કલાકાર નહોતા, ઠાકોર સમાજના કલાકાર નહોતા, માત્ર ધવલસિંહ ઝાલા પોતે જ હતા, જે ઠાકોર સેનાના અગ્રણી છે. અને એ પોસ્ટ મૂક્યા પછી જયારે એમને ખબર પડી કે વિક્રમ ઠાકોરે આ પ્રકારની વાત કરી છે અને ઠાકોર સમાજના કોઈ કલાકાર ન હોવાની વાત મૂકી છે, ત્યારે અચાનક જ ધવલસિંહ ઝાલાએ થોડાક જ સમયની અંદર એ પોસ્ટ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી ડિલીટ કરી દીધી હતી અને કેટલાક લોકોએ એ પોસ્ટના સ્ક્રીનશોટ ખેંચી અને લોકોમાં શેર પણ કર્યા હતા. તો બીજી તરફ બીજા જ દિવસે ધવલસિંહ ઝાલાએ વિક્રમ ઠાકોર વિશે સારું બોલતો એક પોસ્ટ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકી હતી અને આ બંને પોસ્ટ વિશે લોકોમાં એવી ચર્ચા ચાલી રહી હતી કે ધવલસિંહ ઝાલા પોતે પણ કલાકાર છે, એવું લોકોમાં ચર્ચા ચાલી રહી હતી.
જી રાજનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
Thank you.
તો gandhinagar ખાતે મુખ્યમંત્રી દ્વારા કલાકારોને મળવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં અભિનેતા અને ગાયક કલાકાર વિક્રમ ઠાકોરને નિમંત્રણ ન અપાતા સમગ્ર વિવાદ જે છે છેડાયો છે. આ વિવાદ વચ્ચે બાયડ વિધાનસભાના ધારાસભ્ય અને ઠાકોર સેનાના આગેવાન ધવલસિંહ ઝાલા પણ સીએમ સાથેના કાર્યક્રમમાં હાજર હોવાની માહિતી એક viral થયેલા સ્ક્રીનશોટ ઉપરથી જોવા મળી હતી. છતાં કેમ તેમણે વિક્રમ ઠાકોરને નિમંત્રણ ન આપ્યું તેના વિશે કોઈ પ્રશ્ન કેમ ના ઉઠાવ્યો તેને લઈને ચર્ચા ઉઠી છે હાલ તો.